હવે હું ફેંકીશ આ 15 mm ની Tiles. તમે જોઈ શકો છો, અહીં નીચે 3 માળની બિલ્ડિંગ ઉપર છે આપણે. તો આ ફેંકી.
તો મિત્રો, સ્વાગત છે આપણું નવમા દિવસના નવમા વ્લોગમાં. હું આશા રાખું છું કે તમને વિડીયો ગમતા હશે. જો તમને ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવા નવા જે વિડીયો હું મૂકું એ તમને જોઈ શકો. અને મુંબઈનો વ્લોગ આપણે મોકલો હતો પરમ દિવસનો, એના સારા બધા વ્યૂ મળ્યા છે. તો આવા નવા વ્લોગ જોતા રહેજો. તો રોજની જેમ આજનો દિવસ પણ આપણે માતાજીએ પગે લાગીને સ્ટાર્ટ કરશું અને પછી જશું મોરબી, કારણ કે હમણાં 2 દિવસથી મોરબી ગયો નથી. મોરબીના ઘણા બધા કામ પેન્ડિંગ છે, તો એ કામ આજે બતાવીએ. જોઈએ આજે શું થશે જિંદગીમાં.
વળી થોડુંક ટ્રાફિક આપણને નડે છે એલી કોલેજની ફાટક પાસે. મોરબીમાં રહેતા હોય તો આ ટ્રાફિક રૂટીન છે તમારું. તો હાલો, હવે આપણે ઓફિસે પહોંચી ગયા છે અને 2 દિવસથી આ જે કામ નહોતું થયું એ બધું કામ આજે આપણે કરશું. અને આપણા મિત્રો જે બેઠા છે, તમે જુઓ, બધે પાસે કરાવડાવશે. દરબારને ફોન અત્યારમાં જ ચાલુ થઈ ગયા છે. માર્ચ મંથ એન્ડ એટલે થોડુંક ફૂલ ટ્રાફિક રહી છે. આ અમાર ભાણુપા, ઓલો યશ છે, બાપુ છે, અને આ અમારો બીજો ભાણો, બાહુબલી ભાણો. જોઈ આવી જાવ. બપોર શું જમવાનું? બેનનું ટિફિન આવ્યું કે નહીં? તો મિત્રો, આપણે આપણું કામ પતાવીને હવે જાય છે જમવા. અમારે અહીંયા પણ ટિફિન આવી ગયા હતા, પણ અમારા એક મિત્ર છે તો એ કે અહીંયા નથી જમવું, બાજુમાં હોટલમાં જવું છે. તો અમે જઈએ છીએ આદિત્ય હોટલમાં જમવા. તો તમને કહું, આદિત્ય હોટલમાં આજે અમે શું શું જમશું. તો તડકો જાજો છે, 22-23 ડિગ્રી ટેમ્પરેચર છે. આ ટેમ્પરેચરમાં હાલવું. તો હવે અમે જઈએ આદિત્ય હોટલે જમવા માટે. તો અમે પહોંચી ગયા છે હાલીને આદિત્ય હોટલે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે મોરબીની સૌથી ઊંચી હોટલ આદિત્ય માનસિંહ ઇન, અને આજે અમે આમાં જમવા જઈએ છીએ. તો જોઈએ હવે આજે શું જમશું. તમે હોટલ દેખાડી શકો છો. જો આગળ મસ્ત મજાનું નાનકડું ગાર્ડન છે અને હવે એન્ટ્રન્સ આ છે આપણો રિસેપ્શન એરિયો.
પહેલાં તો આવી ગઈ છે ચટણી અને ફ્રાઈમ્સ જે ફ્રીમાં છે, અને પછી આપણે મંગાવી લીધું હતું પંજાબી.
તો મિત્રો, આપણું જમવાનું આવી ગયું છે.
તો જુઓ તમે, આપણી ડીશમાં પંજાબી પણ આવી ગયું છે અને બધાય મિત્રોએ મોજ મજાથી અમે જમી રહ્યા છીએ. તો બે શાક આપણે આમાં રાખી દીધા છે અને ખાવાની શરૂઆત કરી દઈએ હવે.
તો ચાલો મિત્રો, હવે અમે જમી લીધું છે અને અમારા લાલાભાઈએ મસ્ત મજાનું જમાડી દીધું છે અને હસુભાઈએ જમી લીધું છે. તો હવે અમે જઈએ છીએ પાછા શોરૂમે અને તડકો પાછો હતો ને એવો નવો છે, જો મારે.
તો જો મિત્રો, મારી પાસે આ બે ટાઇલ છે, તો આ બે ટાઇલને આપણે ત્રીજા માળેથી આજે નીચે ફેંકશું. તો આપણે જોઈશું પછી આમાંથી કઈ ટાઇલ્સના કેટલા કટકા થાય. ટાઇલ્સ તો લગભગ બે કટકા થઈ જ જશે. આ જુઓ તમે, 15 mmની ટાઇલ્સ છે, પાર્કિંગ ટાઇલ્સ છે. અત્યારે આ કોન્સેપ્ટ બહુ ચાલે છે. તો આ બે ટાઇલ્સને આપણે લઈને ત્રીજા માળેથી નીચે ફેંકશું અને પછી જોઈશું કે આના કેટલા કટકા થશે. લિફ્ટમાં બેસી ગયા એ ત્રીજા માળે જવા માટે, કારણ કે આપણે લિફ્ટનો છે તો લિફ્ટનો યુઝ કરાવીને અહીંયાથી આપણે એક ફ્લોર સીડી ચડવાનો છે. તો આપણે ત્રીજા માળે હમણાં પહોંચી જશું. ત્રીજા માળે પહોંચી ગયા છે. એક માળ આપણે સીડી ચડવાની હતી. હવે અહીંયાથી આપણે ઘા કરશું. તો મિત્રો, અમે ત્રીજા માળે પહોંચી ગયા છે અને હવે અહીંયાથી અમે 15 mmની ટાઇલ્સ જે અમારી પાસે છે એને નીચે ઘા કરશું અને પછી આપણે જોશું કેટલા આના ટુકડા થશે. હવે હું ફેંકીશ આ 15 mmની ટાઇલ્સ. તમે જોઈ શકો છો, અહીં નીચે 3 માળની બિલ્ડિંગ ઉપર છે આપણે. તો આ ફેંકી, કટકે કટકા. હવે આપણે નીચે જઈને જોઈ કેવા કટકા થયા છે. ચાલો, તો હવે આપણે નીચે આવીને જોઈશું કઈ ટાઇલ્સના કેટલા ટુકડા થયા. તો એ જેટલા થવાના હતા એના કરતા ઓછા થયા. તમે જુઓ, આવડા આવડા ટુકડા થયા છે, નાના નાના, બહુ હાવ ઝીણા ઝીણા નથી થયા. બોડી તમે જોઈ શકો છો ટાઇલ્સની, સ્ટ્રેન્થ તો સારી છે એ ટાઇલ્સની. જો નકર તો ભૂકે ભૂકો થઈ જાય, એના કરતા હાવ ઝીણા ઝીણા ટુકડા થયા છે. બોડી બહુ સારી છે, જુઓ. તો મિત્રો, હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે અને ઓફિસેથી હું નીકળી ગયો છું ઘરે જવા માટે. તો સીધો હવે ડાયરેક્ટ ઘરે જ જઈશ અને ત્યાં આપણે આપણા બાળકો હારે ધીંગા મસ્તી કરશું. અને આપણા વ્લોગને સારો એવો રિસ્પોન્સ મળે છે. આમને આમ પ્રેમ અને સ્નેહ તમારો વરસાવતા જાજો અને લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરતા રહેજો.